તો બધા પાણી કાઢ આવ નથી આવતા કઈ રીતે આને આયા જ નથી આયા કુંડી કાઢવા કઈ આવે કોઈ નહીં કુણી હમીકારી ખકો આવું જાય ને કુણી ખાવ આમાં નહી આ બોલો નથી કઈ કામ આ બી બોય પછી ના પાડતો ને એટલે પાછું કરતા આવો બોલે છે બોલે છે ઉતારે ઉતારે આપ રાખે કલે દે અમે 7 વાગે આલા 5 વાગે થી આ 7 લગી ખૂની ના